છેલ્લા ઘણા સમયથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એનએસયુઆઈ નું પીએચડી ની એન્ટ્રન્સ એક્ઝામ લેવા માટેનું એક આંદોલન ચાલુ હતું ગઈકાલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એનએસયુઆઈ અને મહિલા કાર્યકરો દ્વારા કુલપતિ સમક્ષ જે પીએચડી એન્ટ્રન્સ એક્ઝામ ની માંગ હતી તે લઈ અને રજૂઆત માટે ગયું હતું તેમાં એક મહિલા કાર્યકર દ્વારા પોતાની વેદના કે તેનું ભૂતકાળમાં શોષણ થવાની વાત હતી કે ભાઈ બી કરવા માટે શોષણ થવાની વાત હતી તેને લઈ અને તેણે પોતાની વેદના કુલપતિ સમક્ષ રજૂ કરી હતી પણ કુલપતિ સમ કુલપતિ શ્રી દ્વારા એમની સામે દાંત કાઢવી અને એ વાત ઉડાવી દેવામાં આવી હતી પણ ભૂતકાળમાં પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવા મહિલા શોષણના બનાવો બન્યા છે તો આપણે સૌ સાથે મળી અને આવા બનાવો ભવિષ્યમાં કોઈ વિદ્યાર્થી સાથે ના બને કોઈ વિદ્યાર્થીની શોષણનો ભોગ ના બને તે માટેની તકેદારી રાખવી જોઈએ આ માટે યુનિવર્સિટી અને કુલપતિ શ્રીએ પણ આને ગંભીરતાથી નોંધ લઈ અને ભવિષ્યમાં કોઈ વિદ્યાર્થીઓએ આવું શોષણનો ભોગ ના બનવું પડે તે માટેની તકેદારી રાખવી જોઈએ એવું અમારું માનવું છે